તો અમે આયા છો એક સમાજ સેવાવાળા ક્ષત્રિય ગુજરાત ફાઉન્ડેશન દ્વારા સર્વે સમાજની મદદ કરા. હા, કોઈ નિરાધાર વ્યક્તિ હોય, કોઈનો આગળ પાછળ હોય, આમાં આમાં તરફથી અમે અમારી શક્તિ પ્રમાણે અમે મદદ કરીએ.
કોઈ આધાર હા હા, એ તો બરોબર.
અને કોઈ દવા બવાનું હોય, ઓપરેશન હોય તો અમે હેલ્પ કરીએ. નમસ્કાર મિત્રો મિત્રો ક્ષત્રિય ગુજરાત ફાઉન્ડેશન આજે બહુચરાજી તાલુકાની અંદરમાં દેદેડા કરીને ગામ છે અને જે પીડિત પરિવાર નિરાધાર છે, દાદા દાદી, દાદાનું નામ, દાદા શું નામ છે તમારું?
અમરતજી નથાજી.
અમરતજી નથાજી નિરાધાર છે, કોઈ આગળ પાછળ નથી. દાદીમાને પણ દવા ચાલે છે. તો તમામ મિત્રોને જણાવવાનું કે દેદેડા ગામની અંદરમાં આ પરિવારની મુલાકાત લેજો, તમારાથી થતી પણ આ પરિવારને મદદ કરજો એવી તમામ મિત્રોને વિનંતી અને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ આભાર ક્ષત્રિય ગુજરાત ફાઉન્ડેશન પ્રિન્સભાઈનો કે જે કરિયાણા કીટ આપી. જય માતાજી.